ભુજમાં ગટરની સમસ્યાથી સ્થાનિકોમાં રોષ છે. સ્થાનિકોએ નગરપાલિકાને તાળાબંધી કરી. તાળાબંધી કરીને કર્મીઓને કચેરીમાં પૂરી દેવાયા. આશાપુરા નગરના રહેવાસીઓનો વિરોધ, પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો ભુજ પાલિકાને તાળાબંધી કરવામાં આવી. આશાપુરા નગરના રહેવાસીઓનો વિરોધ, સ્થાનિક લોકોએ પાલિકામાં હોબાળો કર્યો, તાળાબંધી કરી. આ વિસ્તારમાં ગટરની સમસ્યાને લઈને કોઈ નિરાકરણ નથી આવ્યું, જેના કારણે લોકોએ અહીંયા તાળાબંધી કરીને વિરોધ કર્યો હતો. કર્મચારીઓને કચેરીમાં જ પૂરી દેવાયા હતા. પાલિકા કચેરીમાં પોલીસ બંદોબસ્ત હાલમાં ગોઠવી દેવામાં આવ્યો છે. તો ભુજમાં ગટરની સમસ્યાથી સ્થાનિકોમાં રોષ અને આખરે તેમના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આ રીતે વિરોધ કરવામાં આવ્યો. અલ્પેશ, કેટલા સમય સુધી આ રીતે કર્મચારીઓને નગરપાલિકાની અંદર પૂરી દેવામાં આવ્યા હતા? કેટલા સમયથી આ લોકો આ પ્રશ્નથી પીડાઈ રહ્યા છે?
પ્રીતિ, વાત કરવામાં આવે તો ભુજના આશાપુરા નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારે ગટરના પાણી ભરાવાની સમસ્યા છે. વરસાદ બાદ આ વિસ્તારની અંદર ગટરના પાણી ભરાવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને દર વખતે આ પ્રકારે સ્થાનિક લોકો છે તે પાલિકામાં રજૂઆત કરવા માટે આવતા હોય છે. આજે પણ મોટી સંખ્યાની અંદર સ્થાનિક લોકો છે તે પાલિકામાં રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તે દરમિયાન નગરપાલિકાને તાળાબંધી કરીને તમામ જે કર્મચારીઓ છે તેમને કચેરીની અંદર જ પૂરી દેવામાં આવ્યા છે અને ચીફ ઓફિસરને હાલ તેમના વિસ્તારમાં લઈ જવામાં આવ્યા છે અને તાત્કાલિક તેમની આ ગટરની સમસ્યા છે તેનો ઉકેલ આવે તેવી માંગ સાથે હાલ લોકો વિરોધ કરી રહ્યા છે. જે રીતે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને હાલ પોલીસનો બંદોબસ્ત પણ હાલ ભુજ નગરપાલિકામાં ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રીતિ.
આભાર અલ્પેશ તમામ વિગતો માટે.